જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી આપણા નવા બ્લોગમાં. ના તો હાથ તો કેટો કાતરી નાખ્યો છે, જેટો કાતરી નાખ્યો છે. બકરો બધે તો જેટી તો રારી જેટો એક આ બેઠું છે આપણે જેટો રાહુલ કાતરેલો. આ બીજો બધો આપણો કાતરેલો છે. હવે પોતે કાતરેલા છે. હું કાતરીને તરત મેં વિડીયો બનાવતું એટલે કાતરી, એટલે પોતે કાતરે રહે. એટલે ફાઇનલી આપણે આવી ગયા છીએ માંડવીવાળા ખેતરમાં. બકરા બધે માંડવીવાળા ખેતરમાં સરેરા છે ને રાહુલની લેબડો પાડેલા છે. પેશવારી એટા બધા પગ પડ્યા જ છે. ને એની કબુ ઘણી પડી છે. બકરા બધા પોલ્યા છે. એમ બધા બેઠા સોય. હું કહે કેટલીક પડી છે એની વાત?
ઘણી પડી પાર વગર.
બકરા તાપી રહે છે.
કાપવાનું પેલા.
એવું?
ડાળા સારી ના.
ઓ ડાણા આપણે સારા હતા ઓલો ક્ષેત્રમાં હે.
એમાં ફોફા ફોફા વળે હેરતા હતા.
ઓય ફોફા હેરતા પછી આ એની જબર છે પોલને રહેશે ને હોદ હતી. આખું ક્ષેત્ર ભરેલ પડ્યું છે ને. ચીકુર આવ્યું, ક્ષેત્ર આવ્યું.
મેરી.
તો રેડી.